જય શ્રી કૃષ્ણ. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મહા મહિનાના કોઈ પણ દિવસે શિવલિંગ પર આ 5 વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવતા, નહીં તો પૈસા પાણીની જેમ વહી જશે અને ઘરમાં અશાંતિ અને કલેશ આવી જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહામાસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, કારણ કે આ મહા મહિનામાં જ મહાશિવરાત્રિનો મહાપર્વ આવી રહ્યો છે. આ માસના કોઈ પણ સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. મિત્રો, મહામહિનો શિવની કૃપા મેળવવાનો ખાસ મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં શિવ ભક્તો પોતાની વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે સોમવારનું વ્રત રાખે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે અન્ય દિવસોની તુલનામાં મહા મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી તેના કેટલાક ઘણા લાભ વ્યક્તિને મળે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમના ભક્તો આ મહિને શિવલિંગ પર ફૂલ અને પ્રસાદ ચડાવે છે. મિત્રો, આજે જાણીશું કે ભગવાન શંકરની કેટલીક પ્રિય વસ્તુઓ વિશે, જેમાંથી કોઈ એક વસ્તુ પણ જો તમે આખા મહિના સુધી શિવલિંગ પર ચડાવો છો તો મહાદેવની કૃપાથી તમારી પાસે ક્યારેય ધનની કમી નહીં રહે. પરંતુ અમુક એવી વસ્તુઓ પણ છે જે આ મહા મહિનામાં ભૂલથી પણ શિવલિંગને ન ચડાવવી જોઈએ. આ સ્થિતિમાં ભગવાન શિવની પૂજા અને તપસ્યા આ વસ્તુઓનો બિલકુલ પણ ઉપયોગ ન કરવો જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવના આશીર્વાદ તમારા પર બની રહે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, નહીતર આ મહત્વની માહિતી જાણવાનું તમે ચૂકી જશો. તો મિત્રો, સૌપ્રથમ મહામાસમાં શિવલિંગ પર ચડાવવામાં આવતી અમુક ખાસ વસ્તુઓ વિશે જાણી લઈએ. ત્યારબાદ જાણીશું શિવલિંગ પર કઈ 5 વસ્તુઓ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. પહેલું, મિત્રો, શિવલિંગ પર ચોખા ચડાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખા ચડાવવાથી ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. ચોખા ચડાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. કરજ વગેરે પરેશાનીઓને દૂર થવા લાગે છે. ધ્યાન રહે કે ચોખાનો દાણો સાબુત હોય, એટલે કે તૂટેલા નહીં. ધાર્મિક અને જ્યોતિષ દ્રષ્ટિએ ચોખા ચડાવવા શુભ હોય છે. જે વ્યક્તિ દૂધ સાથે કાચા ચોખા અને અક્ષત ચડાવે છે તેની કામનાઓની પૂર્તિ થવાની સાથે જ ઘરની સુખ સમૃદ્ધિ પણ બની રહે છે.
2. મિત્રો, તે સાથે જ શિવજીને એક મુઠ્ઠી ઘઉં ચડાવવાથી સુખ મળે છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી સાંસારિક સુખ મળે છે. માં અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે. આ ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી વિવાહની બાધાઓ દૂર થાય છે. વૈવાહિક દંપતીએ શિવલિંગ પર ઘઉં ચડાવવા જોઈએ. 3. મિત્રો, શિવલિંગ પર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈ પણ કામમાં આવતી બાધાઓ પણ દૂર થવા લાગે છે. કોઈ પણ કામ સફળતા સાથે પૂરું થવા લાગે છે અને તેનો લાભ મળે છે. 4. મિત્રો, સોમવારના દિવસે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે પછી શિવલિંગ પર ચંદન અને વિભૂતિ લગાવી જોઈએ. તેના પર બીલીપત્ર, ધતુરો અને સમીપત્ર ચડાવવાથી શિવજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. 5. મિત્રો, સામાન્ય રીતે દુર્વાનો ઉપયોગ ગણેશ પૂજનમાં અવશ્ય માનવામાં આવે છે, પરંતુ શિવલિંગ પર દુર્વા ચડાવી શુભ માનવામાં આવે છે. શિવલિંગ પર દુર્વા ચડાવવાથી શિવજી સાથે ગણેશજીની પણ કૃપા મળે છે અને બધા કષ્ટો દૂર થાય છે. અને શિવલિંગ પર ચડાવવાથી જાતકની આયુમાં વૃદ્ધિ થાય છે. શમીના પાંદડા શનિદેવ સાથે સાથે શિવને પણ પ્રિય છે. મહામાસમાં રોજ સવારે શિવલિંગ પર ગંગાજળ સાથે શમીના પાંદડા ચડાવવા જોઈએ. આ ચડાવતી વખતે શિવજીના મંત્ર ઓમ નમો શિવાયનો જાપ કરવો ખાસ ફળદાયી હોય છે. 6. મિત્રો, શિવલિંગ પર ધતુરાનું પાંદડું ચડાવવાથી શિવજીની કૃપા મળે છે અને જીવનમાં સુખ અને શાંતિ આવે છે. શિવ પૂજામાં આકડાના ફૂલોનું વિશેષ મહત્વ છે. તેના ફૂલોની માળા શિવલિંગ પર ચડાવવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ છોડના પાંદડાને પણ શિવજીને ચડાવી શકો છો. તેમની શુભ અસરથી આપણી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. 7. પીપળાની પૂજાથી બધા દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેના પાંદડા પણ શિવલિંગ પર ચડાવી શકાય છે. પીપળાના પાંદડા પર શ્રી રામનું નામ લખીને હનુમાનજી અને શિવજી બંનેને ચડાવી શકાય છે. આ ઉપાયથી બધા ગ્રહોના દોષ દૂર થાય છે. 8. મિત્રો, પોતાની બધી પ્રકારની મનોકામનાઓની પૂર્તિ માટે શિવલિંગ પર મગની દાળ ચડાવવી જોઈએ. જ્યારે સોમવારના દિવસે શિવલિંગ પર કાળી દાળ ચડાવવાથી જાતકની કુંડળીમાં ચાલી રહેલા શનિની બાધા દૂર થાય છે. જો કઠોર મહેનત પછી પણ તમને સફળતા ન મળી રહી હોય તો તમારે સોમવારના દિવસે ચણાની દાળ ચડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી જાતકના ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. 9. જો તમને શત્રુઓ પરેશાન કરી રહ્યા હોય તો આના માટે તમારે શિવલિંગ પર સરસવનું તેલ ચડાવવું જોઈએ.
આનાથી તમારા શત્રુઓનો નાશ થશે. જ્યારે કરજમાંથી મુક્તિ મેળવવા માટે તમે શિવ પર લાલ મસૂરની દાળ ચડાવી શકો છો. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર સુગંધિત તેલ ચડાવવાથી વ્યક્તિને ધન, ધાન્ય અને ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે. જ્યારે શિવલિંગ પર કેસર અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ બની રહે છે. સાથે જ શિવલિંગ પર ચંદન ચડાવવાથી વ્યક્તિમાં માન સન્માનની વૃદ્ધિ થાય છે. 10. ભગવાન શિવની પૂજામાં સફેદ ચંદનનો ઉપયોગ ખૂબ જ વધારે ધાર્મિક મહત્વ ધરાવે છે. માન્યતા છે કે સોમવારના દિવસે શિવલિંગ પર સફેદ ચંદનથી ત્રિશૂળ બનાવવાથી અને બચેલા ચંદનને પોતાના માથા પર પ્રસાદના રૂપમાં લગાવવાથી શિવ સાધકનું સમાજમાં માન સન્માન વધે છે અને તેની બધી મનોકામનાઓ જલ્દીથી પૂરી થાય છે. 11. ભગવાન શિવનું પૂજાનું શુભ ફળ મેળવવા માટે મહાદેવની સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષ જરૂરથી ચડાવવું જોઈએ. માન્યતા છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ હતી. અત્યંત પવિત્ર અને ચમત્કારિક રુદ્રાક્ષના બીજને શિવલિંગ પર ચડાવવાથી સાધકના જીવનથી જોડાયેલી બધી બાધાઓ દૂર થાય છે અને તેને પ્રસાદના સ્વરૂપે ધારણ કરવાથી હંમેશા તેની સાથે મહાદેવના આશીર્વાદ બની રહે છે. પરંતુ ધ્યાન રહે કે રુદ્રાક્ષને ધારણ કરવાનો અને પહેરવાનો પોતાનો એક નિયમ હોય છે, જેનું પ્રત્યેક શિવ સાધકે પાલન કરવું જોઈએ. ભગવાન શિવ એવા દેવતા છે જે માત્ર પાંદડા અને ફૂલો ચડાવવાથી જ પ્રસન્ન થઈ જાય છે, પોતાના સાધક પર કૃપા વરસાવી દે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે તમારી મનોકામના પૂરી થાય, સોમવારના દિવસે ભગવાન શિવની પૂજામાં બિલીપત્ર અને સમીપત્ર અવશ્ય ચડાવો. માન્યતા છે કે ભગવાન શિવની બિલીપત્ર અત્યંત પ્રિય છે. આવી સ્થિતિમાં જો તમને કોઈ બિલીપત્રના વૃક્ષ નીચે શિવ પૂજા કરવાનું અને દાન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય તો તે અવશ્ય કરો. શિવ પૂજાના આ ઉપાયો કરવાથી સાધકના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી રહેતી અને તેની પાસે હંમેશા ધન ધાન્ય ભરેલું રહે છે. 12. મિત્રો, ભગવાન શિવની પૂજામાં ગંગાજળનું ખૂબ મહત્વ છે. માન્યતા છે કે ભગવાન શિવની જટાઓમાંથી નીકળેલી ગંગાના પાવન જળને શિવલિંગ પર ચડાવવાથી વ્યક્તિને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે શિવલિંગ પર ગંગાજળ ચડાવવાથી સાધકનો ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવની પૂજાનો આ ઉપાય વધારે શુભ ફળ આપનારો બની જાય છે. 13. મિત્રો, ગંગાજળની જેમ ભગવાન શિવની પૂજામાં ચડાવવામાં આવતા દૂધનું પણ ખૂબ મહત્વ છે. માન્યતા છે કે સોમવારના દિવસે શિવલિંગ પર દૂધ ચડાવવાથી સાધક પર ભગવાન શિવની સાથે ચંદ્રદેવની પણ કૃપા વરસે છે. આર્થિક સંકટમાંથી બહાર નીકળવા માટે આ દિવસે માત્ર શિવલિંગ પર દૂધ ચડાવવું નહીં, પરંતુ કોઈ મંદિરમાં પૂજારીને દૂધનું દાન પણ કરો.
14. મિત્રો, એવી માન્યતા છે કે શિવલિંગ પર જો કોઈ વ્યક્તિ દૂધ સાથે ખાંડ મિક્સ કરીને ચડાવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ મહામાસના દરેક સોમવારે દૂધ સાથે ખાંડ મિક્સ કરીને શિવજીને અર્પણ કરે છે તો તેની બધી મનોકામનાઓની પૂર્તિ થાય છે. દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનું કારક માનવામાં આવે છે, તેથી શિવલિંગ પર આ મિશ્રણ ચડાવવાથી ચંદ્ર મજબૂત થાય છે, જેનાથી પાપોમાંથી મુક્તિ મળે છે. 15. મિત્રો, શંકર ભગવાન એટલા ભોળા છે કે તેઓ એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. સવારે સ્નાન કર્યા પછી કોઈ શિવલિંગ મંદિરમાં જઈને શિવલિંગ પર જળ અર્પણ કરવાથી શિવની કૃપા મળે છે. વળી શિવલિંગ પર કેસર અર્પણ કરવાથી વ્યક્તિને સુખ શાંતિ મળે છે. 16. મિત્રો, ભોલેનાથને અંતર પણ ખૂબ જ પસંદ છે. માન્યતા છે કે શિવલિંગ પર અંતર લગાવવાથી મનના વિચારો પવિત્ર અને શુદ્ધ થાય છે. શિવલિંગ પર દૂધ ચડાવવાથી તંદુરસ્તી સારી રહે છે અને વ્યક્તિની બધી મનોકામનાઓ પૂરી થાય છે. વળી ભગવાન શિવને દહીં અને ઘી પણ ખૂબ પ્રિય છે. આ અર્પણ કરવાથી જીવનમાં આવતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આનાથી વ્યક્તિની શક્તિમાં પણ વૃદ્ધિ થાય છે. જે લોકોના દાંપત્ય જીવનમાં કે લગ્નમાં અવરોધો આવી રહ્યા છે તેમણે સોમવારના દિવસે શિવ મંદિરમાં જઈને ગૌરીશંકર રુદ્રાક્ષ ચડાવવો જોઈએ. આમ કરવાથી લગ્નમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. 17. મિત્રો, મધનો અર્થ થાય છે મીઠું. એવું માનવામાં આવે છે કે ભોળા બાબા ક્યારે પણ કોઈના પ્રત્યે કોઈ પણ પ્રકારનો દ્વેષ રાખતા નથી. શિવજીને મધ લગાવવાથી વાણીમાં મધુરતા આવે છે અને હૃદયમાં પરોપકારી ભાવના જાગે છે. વળી ભગવાન શિવ અને ભાંગનો પણ ખૂબ ગાઢ સંબંધ છે. કહેવાય છે કે સમુદ્ર મંથન સમયે વિષના પ્રભાવને ઓછો કરવા માટે ભાંગનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આપણા પૂર્વજોએ ભાંગને એક દિવ્ય ઔષધિ તરીકે જોયું છે, જેનાથી ચામડીના રોગોનો ઈલાજ શક્ય છે. 18. મિત્રો, તમે શિવલિંગની પૂજામાં ચંદન અને ભસ્મનો ઉપયોગ કરી શકો છો. એ પણ ધ્યાન રાખવું જોઈએ કે શિવલિંગ પર હંમેશા કાંસા, અષ્ટધાતુ કે પિત્તળના વાસણો કે લોટાથી જળ ચડાવવું જોઈએ, સ્ટીલના વાસણથી નહીં. મિત્રો, મહામાસના સોમવારના દિવસે રુદ્રાભિષેક કરવું ખૂબ જ ઉત્તમ રહે છે. અલગ અલગ કામના માટે શિવજીનો અલગ અલગ વસ્તુઓથી રુદ્રાભિષેક કરવાની માન્યતા છે. શિવલિંગને ઘીથી અભિષેક કરવાથી સંતાન સુખ મળે છે, જ્યારે ગંગાજળથી અભિષેક કરવાથી દુઃખો અને પાપોની મુક્તિ મળે છે. તો મિત્રો, સોમવારના દિવસે શિવલિંગનો શેરડીના રસથી અભિષેક કરવો ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ જલ્દી પ્રસન્ન થાય છે અને બધી મનોકામનાઓની પૂર્તિ કરે છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં દીપદાન કરવાથી પણ ભોલેનાથ ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. માનવામાં આવે છે કે આ દિવસે કાચા ચોખામાં કાળા તલ મિક્સ કરીને કોઈને દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે.
મિત્રો, મહામાસના કોઈ પણ દિવસે શિવલિંગ પર શિવની આ પ્રિય વસ્તુઓ ચડાવ્યા પછી ઓમ નમો શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ જ શુભ હોય છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી વૈવાહિક જીવન સુખમય રહે છે. તો મિત્રો, હવે જાણીએ કે મહામાસમાં કઈ કઈ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. પહેલું, ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે. કોઈ પણ ભક્ત જે શિવલિંગ પર બીલીપત્ર ચડાવે છે, ભગવાન ભોલેનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ બીલીપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ પર ક્યારેય ફાટેલું કે તૂટેલું બીલીપત્ર ન ચડાવો. આવું કરવાથી ભગવાન શંકર તમારાથી નારાજ થઈ શકે છે. તેથી શિવલિંગ પર અખંડ 3 પાંદડાવાળા બીલીપત્ર ચડાવો. આમ કરવાથી તમારી જે પણ ઈચ્છા હશે તે જલ્દી જ પૂર્ણ થશે. 2. મિત્રો, લાલ કપડાં હનુમાનજી સાથે સંબંધિત માનવામાં આવે છે, પરંતુ ભગવાન શંકરની પૂજામાં લાલ રંગના ફૂલ અને સિંદૂર પણ ચડાવવામાં આવતા નથી. ભગવાન ભોલેનાથને સફેદ રંગ પસંદ છે, એટલા માટે ધ્યાન રાખો કે ભગવાન શિવની પૂજામાં લાલ રંગના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, અન્યથા તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડે છે. 3. શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવે હલાહલ ઝેર પીધું ત્યારે દેવતાઓએ તેમને ઝેરની ગરમીને ઠંડુ કરવા માટે દૂધ આપ્યું હતું અને તેને દૂધથી જ સ્નાન કરાવવામાં આવ્યું. ત્યારબાદ શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સ્થપાઈ છે. પરંતુ ઉકાળેલું દૂધ કે દૂધમાં પાણી ભેળવીને શિવલિંગને ક્યારેય અર્પણ ન કરવું જોઈએ, તેમજ ક્યારેય પણ શિવલિંગને પેકેટ દૂધ ન ચડાવવું જોઈએ. 4. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચડાવવાની પરંપરા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી દળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીની દળનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો, તેથી તેણે પોતે ભગવાન શિવને અલંકિત અને દૈવી ગુણધર્મોવાળા તેમના પાંદડાઓથી વંચિત કર્યા. તેથી ભગવાન શિવને તુલસીનું દળ ચડાવવામાં આવતું નથી. 5. મિત્રો, શિવલિંગ પર કેતકીનું ફૂલ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર કેતકી ફૂલે બ્રહ્માજીને તેમના જૂઠાણામાં સાથ આપ્યો હતો. તેનાથી નારાજ થઈને ભગવાન ભોલેનાથે કેતકી ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકી ફૂલ ક્યારેય શિવલિંગ પર ચડાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવને કેતકીનું ફૂલ ચડાવવું અશુભ માનવામાં આવે છે.
6. ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષત્વનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. આ કારણથી શિવલિંગ પર હળદર ચડાવવામાં આવતી નથી. એવું પણ માનવામાં આવે છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ પર ચડાવવું વર્જિત માનવામાં આવે છે. તેથી બીલીપત્ર, ગંગાજળ, ચંદન અને કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ પર ચડાવવામાં આવે છે. 7. ભગવાન શિવને નારિયેલ ચડાવવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને ક્યારેય નારિયેલ પાણીથી અભિષેક કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આવું કરવાથી ભગવાન શિવ ક્રોધિત થાય છે અને તેની સાથે ધનનું નુકસાન પણ થાય છે. 8. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ક્યારેય થતો નથી. એવું માનવામાં આવે છે કે શંખાચૂર રાક્ષસના અત્યાચારથી દેવતાઓ પરેશાન થઈ ગયા હતા અને ભગવાન શંકરે શંખાચૂરનો વધ કર્યો હતો, જે બાદ તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. ભગવાન શિવે શંખાચૂરનો વધ કર્યો હતો, તે રાખમાંથી શંખનો જન્મ થયો હતો. તેથી શંખમાંથી ભગવાન શિવને ક્યારેય જળ ચડાવવામાં આવતું નથી. 9. પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય જીવનની કામના કરવા માટે તેમના કપાળ પર સિંદૂર લગાવે છે અને ભગવાનને પણ અર્પણ કરે છે, પરંતુ શિવ સંહારક છે. આ જ કારણ છે કે સિંદૂર લગાવીને ભગવાન શિવની સેવા કરવી અશુભ માનવામાં આવે છે. 10. ઘણા લોકો પાણી અથવા દૂધ ચડાવતી વખતે તેમાં કાળા તલ મિક્સ કરે છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે. મિત્રો, ગંડકી નદીમાંથી શાલિગ્રામ ઉત્પત્તિ હોવાનું માનવામાં આવે છે અને તેથી જ કાળા તલ ફક્ત શનિદેવ અને વિષ્ણુને જ અર્પણ કરવામાં આવે છે. તેથી ભગવાન શિવને તલ ચડાવવામાં આવતા નથી. તો મિત્રો, આ વિડીયોને એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.